જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે મેંદા વગર ઘઉંના લોટમાંથી ખૂબ જ સરસ આ નાસ્તો બનાવીને રેડી કરશું અને આ નાસ્તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને રેડી થાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે બે વાટકી જેટલું ઘઉંનો લોટ, જે ઝીણો આપણે રોટલીનો લોટ આવે ને એ જ લોટ લેવાનું છે. તો અહીંયા તમે વાટકીનો કોઈ બી માપ લઈ શકો છો. બે વાટકી આપણે ઘઉંનો ઝીણો લોટ એડ કરવાનું છે અને અડધી વાટકી મેં અહીંયા ભાખરીનો જે કરકરો લોટ આવે ને જાડો એ લીધો છે, એ એડ કરશું. જો તમારી પાસે આ લોટ ન હોય તો તમે રવો પણ એડ કરી શકો છો. અને અડધી વાટકી આપણે અહીંયા ચણાનો લોટ એટલે કે બેસન એડ કરશું. હવે આપણે એમાં બધાય મસાલા એડ કરી લઈશું. એક મોટી ચમચી આપણે કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, અડધી નાની ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલું આપણે એમાં આમચૂર પાવડર એડ કરશું, અડધી નાની ચમચી જેટલું આપણે એમાં ગરમ મસાલો એડ કરશું અને અડધી નાની ચમચી જેટલું અજમો લીધો છે, જેને આપણે આવી રીતે હાથથી મસલીને એડ કરવાનું છે. હવે અહીંયા મેં બે ચમચી જેટલા તલ લીધા છે, એટલે દોઢ ચમચી સફેદ તલ અને અડધી ચમચી મેં કાળા તલ લીધા છે, એ એમાં એડ કરશું. બે મોટી ચમચી જેટલી આપણે એમાં કસૂરી મેથી એડ કરવાની છે અને અહીંયા મેં બે મોટા ચમચા જેટલું તેલ લીધું છે. આપણે તેલનું મોણ એમાં એડ કરશું અને બધા મસાલાને સરસ આપણે લોટમાં એડ મિક્સ કરી લેવાના છે. તો અહીંયા જો તમે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ કરવા ઈચ્છતા હોય તો તમે ઘી પણ એડ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો બધા મસાલા સરસ મિક્સ થઈ ગયા છે અને મુઠ્ઠી બંધાય એવો મોણ આપણો રેડી છે લોટમાં. તો જો આવી રીતે મુઠ્ઠી ન બંધાતી તો તમે થોડુંક હજી તેલ કે ઘી એડ કરી શકો છો. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે એકદમ કઠણ લોટ બાંધીને રેડી કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો લોટ આપણો બંધાઈ ગયું છે. થોડુંક આપણે એમાં તેલ એડ કરીને એને સરસ મસળી લેશું અને દસ મિનિટ સુધી આપણે આ લોટને રેસ્ટ માટે મૂકી દઈશું. હવે આપણે એક વાટકો લઈ લઈશું, એમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું ઘી એ લેવાનું છે. તો અહીંયા મેં જામેલું ઘી લીધું છે, ઓગળેલું ઘી આપણે નથી લેવાનું. અને સાથે આપણે એમાં બે મોટી ચમચી જેટલું ચોખાનો લોટ એડ કરવાનું છે. જો તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે કોર્નફ્લોર જે આવે છે એ પણ એડ કરી શકો છો. હવે બંને વસ્તુને છે ને વ્યવસ્થિત આપણે મિક્સ કરી લેવાનું છે. એકદમ તમે જોઈ શકો છો સોફ્ટ ક્રીમી બની જાય ને, એટલે કે આપણો આપણે જેમ સાટો બનાવીએ ને એવો સાટો બનીને રેડી થઈ જાય ને ત્યાં સુધી આપણે આને આવી રીતે મિક્સ કરવાનું છે. તો તમે મિક્સ કરતા જશો ને તો એકદમ આ તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બનીને રેડી થશે. તો બસ આ સાટો આપણો બનીને રેડી થઈ ગયું છે, એને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે લોટમાંથી એક મોટો લુવો લઈ લેવાનું છે ને એને આપણે વણી લેવાનું છે. તો આપણો પાટલો છે ને એટલી મોટી આપણે રોટલી વણવાની છે. તો પહેલાં આપણે થોડુંક સૂકો લોટ ભભરાવી લેશું અને એને વણી લેશું. તો અહીંયા આપણે બહુ જાડી નથી રાખવાની કે બહુ પતલી નથી કરવાની, મીડિયમ સાઇઝની. તો તમે અહીંયા જોઈ શકો છો આવી રીતે આપણે બનાવીને રેડી કરવાની છે. તો બિલકુલ આવી રીતે આપણે મોટી બધી રોટલી વણી લેશું અને હવે આપણે જે સાટો બનાવ્યો હતો એ આપણે એક ચમચી જેટલું લઈ લેશું અને હાથની મદદથી આવી રીતે ફેલાવી દઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો બિલકુલ આવી રીતે આપણે એને ફેલાવી લેવાની છે અને તમે વિડીયોમાં જોઈ શકો છો બિલકુલ આવી રીતે આપણે એને ડબલ પાર્ટમાં ફોલ્ડ કરવાની છે. તો તમે જોઈ શકો છો હું કેવી રીતે કરું છું. ઉપરથી આપણે પાછું થોડુંક સાટો લગાડશું અને એને એકદમ સ્ક્વેર શેપમાં આપણે લઈ આવવાની છે.
તો આ મસાલા પારા છે ને તમે બનાવીને બે મહિના સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો અને બાળકો કે હોય કે પછી મોટા બધાને ખૂબ જ ભાવે છે અને ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને રેડી થાય છે. તો બિલકુલ તમે જોઈ શકો છો જેવી રીતે મેં વિડીયોમાં બનાવ્યું એવી રીતે તમારે આ બનાવવાનું છે. હવે આપણે ઉપરથી થોડોક સૂકો લોટ પાછો ભભરાવીને એને વણી લઈશું. એટલે હવે આપણે એને એકદમ ચોરસ એટલે સ્ક્વેર શેપમાં આપણે વણવાનું છે ને પછી આપણે એને કટ કરશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં કેવી રીતે એને સ્ક્વેર શેપમાં વણી લીધી છે. હવે આપણે એને આવી રીતે ત્રણ ભાગમાં કટ કરી લઈશું. સાથે આપણે આવી રીતે નાની નાની લાંબી સ્ટ્રીક બનાવીને કટ કરશું. તો અહીંયા તમે થિકનેસ જોઈ શકો છો મેં કેવી રાખી છે કે બહુ પતલી બી નથી ને બહુ જાડી બી નથી. બિલકુલ આવી રીતે આપણે આને રેડી કરવાની છે. તો આવી રીતે આપણે પહેલાં બધાય પારા બનાવીને રેડી કરી લઈશું અને હવે આપણે એને તળી લઈશું. તો એના માટે મેં પહેલાંથી તેલને ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે એક એક કરીને તેલમાં એડ કરશું. તો અહીંયા તેલને આપણે બહુ વધારે ગરમ નથી કરવાનું. તમે અહીંયા જોઈ શકો છો આપણે ચેક કરી લઈએ તો વ્યવસ્થિત આપણું તેલ થઈ ગયું છે. હવે આપણે એક એક કરીને એમાં એડ કરશું ને જ્યાં સુધી બધી ઉપર ન આવી જાય ત્યાં સુધી આપણે એને ચલાવશું નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આપણું આવી ગયું છે અને એકદમ ક્રિસ્પી તમે જોઈ શકો છો કેટલી સરસ બનીને રેડી થઈ ગઈ છે. તો બિલકુલ આવી રીતે આપણે એને તળી લઈશું, બહુ વધારે આપણે ડાર્ક નથી કરવાની. તો હવે આપણે એને કાઢી લઈશું ને આવી રીતે આપણે બધાય પાળા તળી લઈશું. તો આને આપણે એક ડીશમાં કાઢી લઈશું. આ ગરમ ગરમ છે ત્યારે જ આપણે એની ઉપરથી લાલ મરચું પાવડર અને સંચર પાવડર ભભરાવી લઈશું, જેનાથી એનો ટેસ્ટ બહુ સરસ આવશે. તો ખૂબ જ ટેસ્ટી આપણો નાસ્તો બનીને રેડી થઈ ગયું છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને હા, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.